નથી જાવ, જિલ્લો બન્યો, વિરોધ યથાવત છે. તો સાંભળ્યું તમે, થરાદ મારે નથી જવું. આ ધાનેરા અને કાંકરેજના લોકોની માંગણી છે કે અમારે banaskantha માં જ રહેવું છે. કાંકરેજ અને ધાનેરા આમ તો થરાદથી નજીક, પરંતુ પાલનપુર થોડું દૂર છે, છતાં પણ આ તાલુકાના લોકોને પાલનપુરમાં જ રહેવું છે. શું છે તેનું કારણ? વડુ મથક કોને ત્યાંથી કેટલું દૂર છે? જો વિરોધના વંટોળમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ અને સમજીએ.
ધાનેરાના લોકોએ પોતાના તાલુકાને banaskantha માં જ રાખવા માટે વિશાળ રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું. સાથે ચીમકી આપી કે જો આગામી સમયમાં કોઈ નિર્ણય નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરાશે. ધાનેરાની માફક કાંકરેજમાં પણ કંઈક આવું જ છે. કાંકરેજના લોકોની માંગણી પણ banaskantha માં જ રહેવાની છે. આ માટે કાંકરેજ પણ બંધ રહ્યું અને રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
વિરોધમાં એવું છે કે થરાદ અમારા અહીંયાથી પંચાણું કિલોમીટર દૂર થાય છે અને પબ્લિકને જવું હોય ને તો ચાર સાધન બદલાવવા પડે છે. પાલનપુરમાં આપણને એવી તકલીફ નથી, પાલનપુર નજીક છે, પાલનપુર હાઈવે પર છે અને પાલનપુરમાં અમારું રેકર્ડ એની પોઝિશનમાં છે, એટલે કોઈ નવી કાર્ય કરવાની જરૂર નથી. એટલે અમને એક જ માગ છે, પાલનપુર રાખો એવી અમારી માંગ છે.
થરાદમાં મૂકશે તો અમે સરપંચ આખા એસોસિએશનમાં અમે હડતાલ ઉપર ઉતરીશું, ન કે અમને હવે પાલનપુરમાં જ રાખે. અમારે બહુ તકલીફ પડે છે વસ્તીને જવું આવવું બહુ. અહીંથી બસ જાય પાલનપુર સીધી, અને જો થરાદ જવા માટે અમારે ત્રણ જગ્યાએ બદલે તારે થરાદ પોકાય તો નાઇટે રહેવું પડે. અહીં જાઓ તો એક દિવસમાં અમે રિટર્ન આવી જવું. એટલે અમારે માંગ છે કે અમને banaskantha માં જ રાખી અને સાત સાત તાલુકા કરે તો અમે banaskantha માં જ આવી જાઓ. છ વત્તા આઠ કર્યો છે, હા, સાત વત્તા સાત કરે તો અમે banaskantha માં જ આવી જાઓ.
કાંકરેજ અને ધાનેરાને નવા વાવ થરાદ જિલ્લામાંથી નથી જવું, જ્યારે દિયોદરને નવો જિલ્લો જોઈએ છે. દરેકની અલગ અલગ માંગ છે, પરંતુ હવે તમે ક્યાંથી કેટલું અંતર થાય છે તે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લો. તો કાંકરેજથી થરાદનું અંતર અડસઠ કિલોમીટર છે, જ્યારે કાંકરેજથી પાલનપુરનું અંતર એકોતેર કિલોમીટર થાય છે. વાત ધાનેરાની કરીએ તો ધાનેરાથી થરાદનું અંતર છેતાળીસ કિલોમીટર અને ધાનેરાથી પાલનપુરનું અંતર એકસઠ કિલોમીટર થાય છે. હવે દિયોદરથી થરાદનું અંતર ચાળીસ કિલોમીટર છે અને દિયોદરથી પાલનપુરનું અંતર ઓગણએંશી કિલોમીટર દૂર છે. આ જાણકારીથી તમે સમજી શકો છો કે લોકોને હવે પોતાના જિલ્લા મથકે જવા માટે કેટલું અંતર કાપવું પડશે. દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં વિરોધના વંટોળ જોવા મળી રહ્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે સરકાર આગામી સમયમાં શું નિર્ણય લે છે. Bureau report, Zee media.